banaskantha જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ નેતા ઠાકરસિંહ રબારીની અફીણના કેસમાં રાજસ્થાન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેના જ કારણે રાજનીતિ ગરમાઈ છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા Yagnesh Dave gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil ઉપર પ્રહાર કર્યા છે. સાથે જ જે ઘટના બની છે તે ઘટનાને લઈને yagnesh Dave શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા પિંડવાડા વિસ્તારમાંથી 3 કિલો જેટલો અફીણનો જથ્થો પકડાયો હતો. આ જથ્થાની રાજસ્થાન પોલીસે તપાસ કરતા તેમાં banaskanthaના કિસાન સેલના આગેવાન અને કોંગ્રેસના દિગ્ગજ નેતા ઠાકરસિંહ રબારીની સંડોવણી સામે આવી હતી. આ મામલે સ્વરૂપગંજ પોલીસ દ્વારા થરાદ ખાતે રબારી સમાજના હોસ્ટેલમાંથી ઠાકરસિંહ રબારીની ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમને સ્વરૂપગંજ પોલીસ સ્ટેશન છે ત્યાં લઈ જવામાં આવ્યો. તેના સમગ્ર મામલે વાયુ વેગની જેમ આ ઘટના સામે આવી હતી. ઠાકરસિંહ રબારી સામે પણ અફીણના જે કેસનો જે સમગ્ર મામલો સામે આવ્યો છે, જે ઠાકરસિંહ રબારીના સાગરીત પકડાયા છે તે કેસને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમના વિરુદ્ધ એનડીપીએસનો ગુનો નોંધાયો છે. આના જ કારણે ખળભળાહટ મચી ગયો છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા Yagnesh Dave કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil ઉપર પ્રહાર કર્યા છે. જેમાં શક્તિસિંહ ગોહિલે જે નશાખોરી સાથે સંકળાયેલા જે લોકો છે, નશાના ધંધા સાથે કારોબાર સાથે જે લોકો કામગીરી કરી રહ્યા છે તે ભાજપથી મોટાભાગે જોડાયેલા હોય છે, તે પ્રકારના જે આરોપો કરતા હોય છે તેમની સામે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા Yagnesh Dave અફીણના કેસમાં જે કોંગ્રેસના નેતાની ધરપકડ થઈ છે તેને લઈને પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
gujarat કોંગ્રેસના નેતા ઠાકરસિંહભાઈ રબારી, રાજસ્થાનની અંદર એમનો એક વ્યક્તિ 9 તારીખના રોજ નેશનલ હાઈવે 27 ઉપર જ્યારે ગાડી હંકારીને જતો હોય છે, તેની અંદર 3 કિલો ને 390 ગ્રામ નશાયુક્ત અફીણનો જથ્થો ઝડપાય છે. ત્યારે પોલીસની ધરપકડ થાય ત્યારે એ વ્યક્તિ સતત ઠાકરસિંહભાઈ જોડે વાત કરતો હોય છે. 1500 ઉપરાંત કોલ એમના ઠાકરસિંહભાઈને કરેલા પોલીસને ઝડપાય છે. પોલીસ ઠાકરસિંહભાઈની ધરપકડ કરે છે અને પુરાવાના આધારે એમને જેલમાં પણ મોકલી આપવામાં આવે છે. gujarat કોંગ્રેસના પ્રમુખ shaktisinh gohil જ્યારે એક નિવેદન એવું આપતા હોય સોશિયલ મીડિયા મારફતે કે gujaratની અંદર નશાનો કારોબાર કોણ કરે છે, gujaratની અંદર નશાના કારોબારમાં કોણ સંડોવાયેલું છે, એની તપાસ કરવી જોઈએ, તો મારે આદરણીય શક્તિસિંહજી ગોહિલને કહેવું છે કે તમારા જ નેતા સંડોવાયેલા છે, તમારા જ નેતાની ધરપકડ થઈ રાજસ્થાનમાં, તમારા જ નેતા અફીણનો કાળો કારોબાર કરતા હતા, તમારા જ નેતા gujaratના અને ભારતના યુવાધનને આ નશાના ખપ્પરમાં હોમવાનું કામ કરતા હતા. તમે પોલીસની કામગીરીને તો સરાહના કરતા નથી, પરંતુ તમારા નેતાઓની ધરપકડ થાય ને ત્યાં પછી પણ તમે એવા નિવેદનો તો આપો કે કોણ છે. આ જ ઠાકરસિંહભાઈ ઉપર gujarat પોલીસે ભૂતકાળમાં પાસાની ભલામણ પણ કરી હતી, દારૂના કેસો પણ નોંધાયેલા છે gujaratની અંદર. છતાં પણ વાવ વિધાનસભાની જ્યારે પેટા ચૂંટણીની વાત આવી ત્યારે કોંગ્રેસ ઠાકરસિંહભાઈને સ્ટેજ ઉપર બેસાડી અને અમારા નેતા છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે આવા વખાણ કરતા કોંગ્રેસ થાકતી નહોતી, એક પણ નેતા થાકતો નહોતો. રાહુલ ગાંધી જ્યારે gujaratમાં છે ત્યારે મારે એ કહેવું છે કે gujaratની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે હર્ષભાઈ સંઘવીના સીધી દોરવણી હેઠળ જો નશાનો કાળો કારોબાર કરતા લોકોને ઝડપવામાં આવે અને 1800 કિલોથી અરે 1800 કરોડથી વધારે રકમનું જ્યારે ડ્રગ્સ પકડવામાં આવે ત્યારે પણ પોલીસની કામગીરીને તેઓ બિરદાવતા નથી, પરંતુ પોલીસની કામગીરીને ખરાબ શબ્દોમાં સોશિયલ મીડિયાની અંદર હલકી રાજનીતિ રમે છે. એટલે માનનીય shaktisinh gohil, માનનીય રાહુલ ગાંધી, તમારે કહેવું છે મારે તમને કે તમે આ કારોબાર કરતા તમારા નેતાઓને પહેલાં સંભાળો.
આપે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા Yagnesh Dave. હાલ તેમનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. સાથે જ ભૂતકાળમાં thakarsinh rabari સામે પાસાની ભલામણ પણ પોલીસે કરી હોય તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે અને જે આ પ્રકારે નશાના કાળા કારોબાર ચાલી રહ્યા છે તેમાં વિપક્ષે સરકારની સરાહના કરવી જોઈએ, પીઠ થપથપાવવી જોઈએ, પરંતુ વિપક્ષ માત્ર ટીકા કરે છે તે પ્રકારના આરોપો પણ Yagnesh Dave લગાવી રહ્યા છે. હવે આના જ કારણે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નેતાની જે ધરપકડ થઈ છે તેને લઈને ભાજપે પણ પ્રહાર કરતા રાજકારણમાં નવાજૂની જોવા મળી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.